જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Dev Darshan Gujaratમાં. તો આજે આવી ગયા છીએ અમે સપ્તેશ્વર. તો ચાલો તમને ઘરે બેઠા દર્શન કરાવીએ સપ્તેશ્વર મહાદેવનું મંદિરના. તો ચલો બતાવીએ. મિત્રો, આ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર.
તો મિત્રો, આ મંદિર નદીના કિનારે આવેલું છે. તો તમે જોઈ શકો છો નજારો અને આ મંદિર જોઈ લો. મંદિરના આગળ સરસ મજાનો કુંડ આવેલો છે. તો મિત્રો, આજે એવું મંદિર લઈને આવે છે કે મિત્રો, આ મંદિરની ખાસિયત છે જે ગાયના મુખમાંથી શિવલિંગ ઉપર પાણી પડે છે મિત્રો, અને પાણી ક્યાંથી આવે છે કોઈને ખબર નથી મિત્રો. આ છે મહાદેવનું મંદિર. તો તમે પણ આવજો મુલાકાત માટે આ મંદિરની. મિત્રો, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.